ખેડૂત મિત્રો, આજે આપણે ઉપસ્થિત છીએ નગર પીપળિયા ગામની અંદર અને એ આ વર્ષે જે સૌરાષ્ટ્ર વિસ્તારમાં જે મગફળીનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થાય છે, તો એમાંનું એક આ ગામ છે નગર પીપળિયા. ત્યાં પણ આજે આ વિસ્તારમાં પણ પુષ્કળ પ્રમાણમાં મગફળી છે. તો મગફળીના પાકની અંદર આપણા આ વિસ્તારમાં જે પાક મગફળી છે, ચોમાસું પાક, તો એની અંદર આપણે એક પ્રગતિશીલ ખેડૂત મિત્રને મળવા આવ્યા છીએ. તો ખાસ એમના મુખ્ય આપણે આજે આપણે સુમિલ કેમિકલ છે એમની જે પ્રોડક્ટ વપરાયેલી છે ઝિંદા, એના પણ અભિપ્રાય લેશું. સાથે સાથે એમના પાકમાં જે ઝિંદા પ્રોડક્ટ વાપરે છે તો એમના કેવા પરિણામ મળ્યા છે એ પણ જાણીશું. તો સર્વપ્રથમ નમસ્કાર ખેડૂત મિત્રો, શું નામ તમારું?
અજયભાઈ.
બરોબર. તમારું આખું નામ?
અજયભાઈ વલ્લભભાઈ તારપરા.
Mobile number?
9727114839.
બરોબર. હવે આ ઝિંદા પ્રોડક્ટ છે એ તમે તમારા મગફળીમાં વાપરો છો અને આ વર્ષે પણ વાપરેલી છે, તો એના વિશે તમારું શું કહેવાનું છે કે ભાઈ ઝિંદા વાપરવાથી શું શું ફાયદા મળે છે જોવા?
હા. જો ઝિંદા વાપરવાથી તેલની ટકાવારી વધે છે, બજારમાં ભાવ સારો આવે છે અને ઉત્પાદન વધુ આવે છે.
બરોબર. હવે બીજા ખેડૂત મિત્રો જે મગફળી વાવેલી હોય એમને તમારા આ પાકમાં વાપરેલી છે, આ વખતે પણ તમે શું ડોઝથી વાપરેલી છે ખાસ એની ભલામણ કરશો?
આમાં ઝિંદા વાપરેલું છે, વીઘે 2 કિલો વહી ગયું છે અને 45 દિવસની મગફળી થઈ છે.
બરોબર. બરોબર છે. તમે તમારા જે બધા પાકમાં દર વર્ષે આ સુમિલ કંપનીનું ઝિંદા છે એ બધા પાકમાં વાપરો છો, તો તમને કેવું લાગે છે કે છેલ્લા કેટલા વર્ષથી આનો ઉપયોગ કરો છો, વપરાશ કરો છો?
ઉપયોગ કરી છે, 5 વર્ષથી કરી છે.
બરોબર છે. ચોમાસું પાક હોય કે શિયાળુ હોય કે ઉનાળુ હોય, કોઈ પણ પાકનું વાવેતર કરો એમાં કયા સમયે તમે આમાં નાખો છો જેનો?
30થી 35 દિવસે નાખી છે 2 કિલો વીઘે.
બરોબર. કોઈ પણ ખાતર સાથે નાખો છો કે કેવી રીતે?
ખાતર સાથે નાખી છે અને રેતી ભેગું ભેરવીને નાખી.
બરોબર છે. ખાસ આ મગફળી છે તો એમાં તમે વીઘે 2 કિલોનો ડોઝથી આપ્યું છે.
હા,
તો આ ઝીંક એવું છે કે વિશ્વનું સર્વપ્રથમ ઝીંક ઓક્સાઇડ બનેલું છે, જે કોઈ પણ ખાતર સાથે પણ વાપરી શકાય છે અને મગફળી છે કે કપાસ છે, આ વખતે તેલીબિયા પાક છે તો તેલીબિયા પાકમાં પણ આ નાખી શકાય છે. તો બીજા ખેડૂત મિત્રો છે જે મગફળી વાવે છે, તમે એમને આ પ્રોડક્ટ વિશે શું અભિપ્રાય આપશો?
એને આ વાપરવું જોઈએ.
બરોબર છે. ઓકે, આમથી ઉતારો તો ખબર પડશે ને તમને.